શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. જો આપ આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો. જો આપને આ વિડીયો પસંદ આવે તો. આજે આપણે મિત્રો સાંભળવાના છે ઓણમ તહેવારની વાર્તા. ઓણમ તહેવાર વાર્તા આ લેખમાં એક ઊંડો અર્થ છે. શ્રાવણ માસમાં ઓણમ તહેવારનું મહાત્મ્ય. આકાશમાં ત્રણ પગ. ઓણમ તહેવાર રાજા મહાબલીની બલિરાજા તેમના લોકોની મુલાકાતને દર્શાવે છે. આ દસ દિવસીય તહેવાર એ મામલા માતમ તમામ મલયાળીઓ માટે આનંદનો સમય છે, જેઓ આ દિવસે તેમના રાજાનું સ્વાગત કરે છે. ઓણમને લાગણીના તહેવાર તરીકે પણ ઓળખવામાં આવે છે. રંગબેરંગી ફૂલો પૂક્કલમની વિધિ વિધાન સાથે ઘરની સામે સૌંદર્ય લક્ષ્મી રીતે ફૂલોની રચનાઓ વિપુલતાના સમૃદ્ધિની ભાવના જગાડે છે જે ઓણમ રજૂ કરે છે. સોનાના આભૂષણો અને નવા વસ્ત્રોની શોભા શોભાતી સ્ત્રીઓ તો વાત જ નથી. ઓણમની ઉજવણી દરેક ભાગ ભૂતકાળના ગૌરવની યાદ અપાવે છે. ચાંદ શાનદાર ચાંદ એક વિચિત્ર તહેવાર છે. વિચિત્ર તહેવાર પછી કોષ્ટિકાની એક આકર્ષક નૃત્ય તુંબી તુંબી તુલ્લાલ અને અન્ય લોક પ્રદર્શન જેમ કે કુમકુમ તિલકા અને પુલિકલ પુલિકાલી આવે છે. ઓનમ ઓણમ પતલા લોકોમાંની માંથી પતલા લોકોમાંથી મહાઅસુર રાજા મહાબલીના સંવેદન પર ફરવા ફરવાનું સ્મરણ કરે છે. પ્રહલાદના પુત્ર મહાબલી એક મજબૂત અને વિદ્વાન રાજા હતા, જે જ્ઞાનનો આદર કરતા હતા. એકવાર મહાબલી એક યજ્ઞ કરી રહ્યા હતા ત્યારે એક નાનો યુવાન તેજસ્વી છોકરો યજ્ઞશાળામાં પ્રવેશ્યો. મહાબલીએ રિવાજ મુજબ આ તેજસ્વી યુવાનને સ્વાગત કર્યું અને તેણે પૂછ્યું કે તે શું ઈચ્છે છે. યુવાન છોકરાએ એટલી જગ્યા માટે વિનંતી કરી જે તેના ત્રણ પગલાંમાંથી શક્ય. મહાબલી તેનો ગુરુ શુક્રાચાર્ય વેદના માટે તરત જ સંમત થયા, જેમણે તેમને ચેતવણી આપી હતી કે હે મહેમાન બીજું કંઈ નહીં પણ ભગવાન વિષ્ણુ પોતે જ હતા.
દંતકથા મુજબ, ત્રણ પગની મંજૂરી મળતા જ યુવાન વામને ત્રિવિક્રમ તરીકે ઓળખાતું વિશાળ સ્વરૂપ ધારણ કર્યું અને તેના પગના પ્રથમ પગલાથી સમગ્ર પૃથ્વી માપી. પછી તેના બીજા પગલાથી તેણે આખું આકાશ માપ્યું. આ બે પગમાં સમગ્ર મહાબલી રાજ્ય, પૃથ્વી અને આકાશને આવી રીતે લીધું હતું. વામને પછી રાજાને પૂછ્યું કે તેણે તેનું ત્રીજું પગલું ક્યાં મૂકવું જોઈએ? ભગવાનના સૌથી મોટા ભક્તોના પૌત્ર રાજા મહાબલી પ્રહલાદે આનંદપૂર્વક સંપૂર્ણ ભક્તિ અને શરણાગતિ ત્રીજા પગલા માટે પોતાનું માથું અર્પણ કર્યું. ભગવાને તેમના શરણાગતિ વલણોને ઓળખીને તેમને આશીર્વાદ આપ્યા અને તેમને ઇષ્ટ બનાવવાના વચન સાથે પથલા મોકલ્યા આગામી મન્વંતરા અને તે પોતે જ પથલાના દરવાજાઓની રક્ષા કરશે. મહાબલીના લોકોની વિનંતીને સ્વીકારીને વિષ્ણુએ મહાબલીને દર વર્ષે એક વખત પથલાથી તેમના રાજ્યમાં પાછા ફરવાની, તેમના લોકોની વચ્ચે રહેવાની પરવાનગી આપી. આ દિવસે ઓણમ તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. એક ઊંડો અર્થ. વામન અવતારની આ દંતકથા પૌરાણિક છે, એટલે કે ઊંડા સત્યની અભિવ્યક્તિ. ઐતિહાસિક અથવા વૈજ્ઞાનિક ઘટનાઓમાંથી નૈતિક પાઠ વાર્તા ઢંકાયેલો છે. મહાબલી એક મહાન અસુર રાજા હતો. તે ઘમંડી હતો કારણ કે તે જમીન પર જોઈ શકતો તમામ વિસ્તાર ધરાવતો હતો અને તેને અજેય માનવામાં આવતો હતો. જ્ઞાન અને નમ્રતા અહંકારને પાર કરવામાં મદદ કરે છે, જે આ પૃથ્વી અને આકાશ જેટલું વિશાળ બની શકે છે. વામનની જેમ જ અહંકારને ત્રણ સરળ પગલાંથી જીતી શકાય છે. પગલું એક. પૃથ્વીને માપો. આજુબાજુ અને આ પૃથ્વી પર તમારા જેવા અન્ય જીવોની સંખ્યાથી નમ્ર બનો. પગલું બે. આકાશને માપો. આકાશમાં જુઓ અને સંપૂર્ણ વિશાળ અને અન્ય લોકોની ભીડથી નમ્ર બનો. બ્રહ્માંડમાં વિશ્વ અને આ બ્રહ્માંડ આપણે કેટલા નાના છીએ. પગલું ત્રણ. તમારા માથા પર તમારો હાથ રાખો. સમજો કે જન્મ અને મૃત્યુ ચક્રમાં માત્ર જીવોનો જ નહીં પરંતુ બ્રહ્માંડ પોતે આપણા દરેકનો સમયગાળો જીવન ખૂબ જ નાનું છે અને બ્રહ્માંડના કર્મના મોટા ચિત્રમાં આપણે જ ભૂમિકા ભજવીએ છીએ.
આપણે સાંભળી ઓણમની પૌરાણિક કથા. મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.